વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્કિલ ડેવલપમેન્ટ ઉપર પ્રાધાન્ય આપ્યું છે અને જિલ્લામાં સ્કિલનું ડેવલપમેન્ટ થાય એ માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે અંકલેશ્વરની ઔદ્યોગિક તાલીમ સંસ્થા દ્વારા કૌશલ્ય પ્રદર્શનની સાથે તંદુરસ્ત સ્પર્ધા અને નવી ટેકનોલોજી, નવી શોધ તેમજ પ્રગતિશીલ વિચારધારાને અનુભવીને ઉદ્યોગ જગત સાથે જોડાવવાના ઉત્તમ ભાગરૂપે અંકલેશ્વર ITI ખાતે ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસીય સ્કિલ કોમ્પિટિશનમાં ભરૂચ જિલ્લાની 10 જેટલી આઈટીઆઈએ ભાગ લીધો છે. આ સ્કિલ કોમ્પિટિશનનું આજરોજ સુરતના રિજિયોનલ ડેપ્યુટી ડાયરેક્ટર આશા પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું અને દીપ પ્રાગટ્ય દ્વારા કોમ્પિટિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઉદ્ઘાટન પ્રસંગે અંકલેશ્વર આઈટીઆઈના પ્રિન્સિપાલ જેબી મિસ્ત્રી સહિત વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લા ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનમાં 10 આઈટીઆઈના વિદ્યાર્થીઓએ યાંત્રિક, ઇલેક્ટ્રિકલ, રાસાયણિક, ફેબ્રિકેશન, ઓટોમોબાઈલ, કમ્પ્યુટર સહિત વિવિધ ક્ષેત્રના નવીન અને પ્રયોગાત્મક પ્રોજેક્ટ મળી 102 જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. તારીખ 20 માર્ચ સુધી ચાલનારી કોમ્પિટિશનમાં અંકલેશ્વર તાલુકાની શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટોને નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું.
નામ ડિનિયા દિલસદ છે. મેં ITI અંકલેશ્વરમાં ભણું છું અને મારો પ્રોગ્રામ સેટેલાઇટ કોમ્યુનિકેશન પર છે. સેટેલાઇટ કોમ્યુનિકેશન તે દૂરના વિસ્તારોમાં ડેટા, વોઇસ અને વિડીયો મોકલવાનો સિગ્નલ કામ કરે છે અને તે વાઈફાઈ અને તે લોકલ નેટવર્કથી જોડેલું હોય છે. લોકલ ટાવર લેપટોપ અને કોમ્પ્યુટરથી જોડેલા હોય છે, જે સર્વર બિલ્ડિંગના અંદર પર જોડાયેલા હોય છે અને તે વાઈફાઈના થ્રુ ગાડીઓ, જે ઇલેક્ટ્રોનિક કાર હોય છે અને જહાજો હોય છે, તેના અંદર ડિજિટલ મેપના થ્રુ આપણે ડેટા અને જે આપણે આજકાલના એમાં કે આંધી આવવાની છે કે નહીં તે ખબર પડે છે.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ બાબતે જે આહવાન કરવામાં આવ્યું છે, તેના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટની અંદર સ્કિલનું ડેવલપમેન્ટ થાય તેના ભાગરૂપે ITI અંકલેશ્વર ખાતે 2 દિવસ 19 અને 20 માર્ચના રોજ ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશનનું આયોજન વિવિધ એકમોના સહયોગથી કરવામાં આવેલ છે. આ જે ડિસ્ટ્રિક્ટ સ્કિલ કોમ્પિટિશન છે એની અંદર ITI ટોટલ જે છે આપણી ડિસ્ટ્રિક્ટની, ભરૂચ ડિસ્ટ્રિક્ટની ટોટલ 10 જેટલી આઈટીઆઈના વિદ્યાર્થીઓ અત્રે વિવિધ મોડેલનું પ્રેઝન્ટેશન કરશે. કુલ 102 જેટલા પ્રોજેક્ટ્સનું પ્રેઝન્ટેશન કરવામાં આવનાર છે.
Dharmesh Patel, RN News, Ankleshwar.